ભગવાન બચાવે ભાઈ સાહેબ, બહુ કરી ભાઈ સાહેબ.
જી.
અરે ના, અરે ના, છોડો યાર.
હમ.
kashtriya Andolan વખતે ભાઈ પીટી જાડેજાએ gondalના જયરાજસિંહ જાડેજાની વિરુદ્ધમાં કેટલાક નિવેદનો કર્યા હતા.
જી.
એવું નથી, ઈ ઓલા જે પૂજારીને ખીજાણે, પૂજારીને ક્યાંક છેડા નીકળ્યા લાગે મોટે પાયે,
હમ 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 હમ
એટલે આ ડખો થયો છે. પીટી જાડેજાની જેટલી ઓળખાણ છે એના કરતા પૂજારીની ઓળખાણ થોડીક મોટી નીકળી, એને ક્યાંક છેડા અડાડી દીધા બુદ્ધિપૂર્વક ગમે ત્યાં, એટલે જાડું થયું, જાડું થયું, એટલે આ લોકોએ પકડી લીધા.
હમ
ધમકી આપવી, ગાળાગાળી કરવી, હની ટ્રેપની વાતો છે, બીજી બધી વાતો છે, એવું ઘણું બધું આવ્યું છે, છાપામાં ચડેલું છે.
હમ હમ.
જાડેજા ભાઈ pt jadeja છે, અત્યારે આ ઓલા જે gondalનું જોઈન્ટ કર્યું છે, મેં તમને કીધું ને ખાલી જોઈન્ટ કર્યું છે લોકોએ, પણ ઈ ઘટના ક્યાં ને ઈ પછી તો પીટી જાડેજાને જો પકડવા હોત તો 17 વખત બીજા આવા ગતકડા થઈ ચુક્યા છે.
જી જી જી. હમ હમ હમ.
આને ને કાંઈ લેવા દેવા નહીં, પણ લોકોને હું ચડી બેહવું છે કોઈ હિસાબે. તો એવું જ કરવું હોત તો અત્યાર સુધી રાહ જોવાની જરૂર નથી.
યસ.
વચ્ચે અનેક એવા સ્ટેજ આવી ગયા હતા કે જેમાં એના ઈશારે કામ થઈ શક્યું હતું.
હમ હમ
એટલે આ તો બધું છે ને આ ચડાવી દેવાની વાતો છે બધું જ.
હમ
સ્કૂટર વાળો વચમાં આવી ગયો એવું ન બને, મોટર વાળા એ ખોટું બંધ પડી ગયું એવું ન બને, કોઈ આમ જ હોય.
હમ
પણ મોટાનો વાંક હંમેશા ગણાય, આવું આપણું ટેવ છે, મોટું હોય એનો વાંક ગણાય.
હમ. જી.
પણ તમને આશંકા છે એ તો કયો કે તમે જો થથરતા હો તો ગામને હું તળું તમે કહી શકો.
હમ
તમે બોલો લ્યો કોણ કોના ઈશારે, તો કે હે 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 કઈ નામ નહીં આપે, કોકના ઈશારે કોક.
હમ. જી.
આ વેર વાળ્યા છે બુદ્ધિપૂર્વકના લાગતા બરોબર.
હમ. કોના દ્વારા સર લાગે છે એવું કે વેર વાળવામાં આવ્યા છે, એટલે અથવા શા માટે વેર વાળવામાં આવ્યું છે, શું લાગે છે સર?
જો વાત એવી છે બાપુ,
હમ
દરેક લોકોને એવી શંકા છે કે kashtriya Andolan વખતે ભાઈ પીટી જાડેજાએ gondalના જયરાજસિંહ જાડેજાની વિરુદ્ધમાં કેટલાક નિવેદનો કર્યા હતા.
હમ. જી. હમ હમ હમ
એટલે લોકોને, એટલે ઈ લોકોને એવી આશંકા છે કે એના ઈશારે આવી કાર્યવાહી થઈ હોય.
હમ
પણ એ વાતની સાથે આપણી પાસે કોઈ તર્ક છે, પણ આપણી પાસે કોઈ તથ્ય નથી, આ કોઈ પુરાવો નથી, દસ્તાવેજ નથી.
હમ હમ હમ. જી. હમ હમ હમ. યસ.
પણ આવી ગામમાં હુમર છે કે ભાઈ ક્ષત્રિય.
હમ.
પણ હવે તમારી જાણ કરતા જો એવું જ કરવું હોત તો અત્યાર સુધી રાહ જોવાની જરૂર નથી.
યસ.
વચ્ચે અનેક એવા સ્ટેજ આવી ગયા હતા કે જેમાં એના ઈશારે કામ થઈ શક્યું હતું.
હમ હમ
એટલે આ તો બધું છે ને આ ચડાવી દેવાની વાતો છે બધું જ.
હમ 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 હમ.
તમે જુઓ, સાયકલ અને સ્કૂટર બે ભટકાય, તમે લખી રાખજો, છાપામાં શું આવે, પૂર ઝડપે આવતા સ્કૂટરે સાયકલિસ્ટને ઉડાડ્યો.
જી.
સ્કૂટર અને મોટર ભટકાય તો શું આવે, પૂર ઝડપે આવતી મોટરે મોટર ઓલા સ્કૂટરને ઉપાડ્યું.
હા. હમ
ખટારો અને કાર ઈ ભટકાય તો શું આવે, પૂર ઝડપે આવતા ખટારા મોટરને.
હમ
એટલે હું કામ, એટલે કોઈ હવારે ઉઠે ઉડાડવા જ નીકળે, પણ મોટાનો વાંક દેખાય.
હમ.
એટલે સ્કૂટર વાળો વચમાં આવી ગયો એવું ન બને, મોટર વાળા એ ખોટું બંધ પડી ગયું એવું ન બને, કોઈ આમ જ હોય.
જી. હમ
પણ મોટાનો વાંક હંમેશા ગણાય, આવું આપણું ટેવ છે, મોટું હોય એનો વાંક ગણાય.
હમ. જી.
એટલે આ કેસમાં પણ લોકોને એવી આશંકા છે.
હમ
જુઓ, ક્ષત્રિય સમાજના જે સંમેલન સમિતિ છે ને એ શું કહે છે કે કોકના ઈશારે થયું.
હમ.
એ કોક એટલે કોણ? તો એ લાજ કાઢે, નથી બોલતા કોઈ પણ, એમ કે એમ કરીને બધો હથિયાર રાખે અને કોથળામાં પાંચે. પણ તમને આશંકા છે એ તો કયો, તમે જો થથરતા હો તો ગામને હું તળું તમે કહી શકો. નિર્ભય રહ્યો, નિર્ભય રહ્યો, તમે બોલો લ્યો કોણ કોના ઈશારે? તો કે હે હે હે, કઈ નામ નહીં આપે, કોકના ઈશારે કોક એવા બધા નથી કહેતા.
જી
gondalમાં આવે છે બધા અલ્પેશ કથિરિયા અને બધા ઓલા બેન આવે છે, શું નામ ભૂલી ગયું, એ બધા આવીને શું કે હા gondalમાં અમુક લોકોની એમ કે તાનાશાહી, અમુક એટલે કેટલાક છે એવા, મને કયો જી, અમુક એટલે કોણ?
હમ જી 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 બીજા હમ
એવા એક જ તો હાવજ છે, જે ગણો તે તમે હારો ખોટો જે ગણો એક જ છે ભાઈડા માનો, એનું ડીંડક હાલે તમે જાણો છો.
હમ
તો તમે નામ તો લ્યો, તમે ખુદ ગભરાતા હો તો તમે ગુંડાને મુક્ત કઈ રીતે gondal કરી શકશો?
હમ
તમે થરથર કાપો છો તો તમારે એટલે બધા સાહેબ આમાં બધાના દોહરા ચરિત્ર છે, સમજી લ્યો.
હમ જી હમ હમ હમ
કોઈને જનતાના બાપની પડી નથી, અમારું તરભાણું ભરાય એટલે બુદ્ધિપૂર્વકના ખેલ ખેલે.
હમ હમ હમ
એટલે જાડેજા ભાઈ pt jadeja છે અત્યારે આ ઓલા જે gondalનું જોઈન્ટ કર્યું છે, મેં તમને કીધું ને ખાલી જોઈન્ટ કર્યું છે લોકોએ, પણ ઈ ઘટના ક્યાં ને ઈ પછી તો pt જાડેજાને જો પકડવા તો 17 વખત બીજા આવા ગતકડા થઈ ચુક્યા છે.
જી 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 હમ હમ હમ
આને ને કાંઈ લેવા દેવા, પણ લોકોને હું ચડી બેહું છે કોઈ હિસાબે કે gondalના ઈશારે બધું થાય છે, એમ જાડું જ કરવું છે ને શું છે, એવું નથી.
હમ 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 હમ
ઈ ઓલા જે પૂજારીને ખીજાણે, પૂજારીને ક્યાંક છેડા નીકળ્યા લાગે મોટે પાયે,
હમ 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 હમ
એટલે આ ડખો થયો છે,
જી સર, અમે થોડી જ ક્ષણો પહેલા નયનાબા જાડેજા સાથે વાત કરી હતી.
બીજું કઈ છે નહીં.
તેમનું કેવું હતું કે જે અત્યારે જે ક્ષત્રિય આંદોલન સાથે જોડાયેલા ચહેરા હતા એમને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. આમાં કેટલી શક્યતાઓ લાગે છે?
<laughs> એટલે ભગવાન બચાવે ભાઈ સાહેબ, બહુ કરી ભાઈ સાહેબ.
જી
અરે ના, અરે ના, છોડો યાર, ટાર્ગેટ હતું તેને ઈ એવું કેવું તંત્ર હોય કે કામ કરો, આપણને જે નડ્યા હતા એને એના હાટુ તને કામ કરો, એક ઓમકારેશ્વર મંદિર બનાવો, એ મંદિરમાં એક ભાઈને પૂજારી રાખો, પૂજારીને કયો મહાઆરતી કરે, મહાઆરતીમાં એ ગાળા બધું માણસોને ભેગા કરે, એમ કરીને લોકમત કેળવે, ઈ બાપુને ન ગમે, બાપુ એને ગાળાગાળી કરે, પછી આપણે પાસા કરીએ.
હમ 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 હમ
આટલું બધું હોય મિકેનિઝમ ટાર્ગેટ કરવાની.
હમ
ભલા માણા હાવ રાખો હવે ભાઈ સાહેબ, જો ટાર્ગેટ બાર્ગેટ કરે તમે એવા અપલખણ કરો તો તમે પકડાવો, પછી તમે ભેગું કરી દો મિકેનિઝમ, એ જુદી વાત છે.
હમ હમ
ઈ ઘટના વિસરાઈ ગઈ, ઈ પછી સમાધાન થઈ ગયા, બધું થઈ ગયું. અહીં લાલ બાપુના ત્યાં ભેગા થયા હતા ગધેથડમાં, ત્યાં શું થયું હતું, ત્યાં બધા ક્ષત્રિય નેતાઓ ગયા હતા ને બધું.
હમ હમ
આમ જુઓ તો મુખ્યમંત્રીએ પણ કીધેલું, ભાઈ તમે બધા મહાન માણસો છો, તમારે કઈ મુશ્કેલી હોય તો મને કહેજો, અમે અડધી રાતે ઉભા રહીએ. એ બધું વખત હવે કોઈ ટાર્ગેટ વાળી વાત નથી, આ ઇન્ડિવિજ્યુઅલ કેસમાં ડખો છે.
હમ
પીટી જાડેજાની સામે જેને કઈ વાંધો વચકો હતો આને ટાર્ગેટ બનાવીને પછી ત્યાં સરવાળો કર્યો. આની પેલા અનેક પ્રકરણો એના છે તો ખરા, છાપરે ચડેલા છે.
જી જી હમ હમ
ધમકી આપવી, ગાળાગાળી કરવી, હની ટ્રેપની વાતો છે, બીજી બધી વાતો છે, એવું ઘણું બધું આવ્યું છે, છાપામાં ચડેલું છે.
જી.
એ બધાય ભેગા કરીને અત્યારે મોકો જોઈને બુદ્ધિપૂર્વક કોઈએ ખેલ પાડી દીધો. એમાં શું થયું, પીટી જાડેજાની જેટલી ઓળખાણ છે એના કરતા પૂજારીની ઓળખાણ થોડીક મોટી નીકળી, એને ક્યાંક છેડા અડાડી દીધા બુદ્ધિપૂર્વક ગમે ત્યાં, એટલે જાડું થયું, જાડું થયું, એટલે આ લોકોએ પકડી લીધા. પણ એમાં બુદ્ધિપૂર્વકની હળવી કલમ નાખવામાં આવી છે, જેથી વકીલ પાસે બારી રહે અને હમણાં છૂટી જશે.
ઓકે.
કાંઈ કોઈ આકાશ પાતાળ એક નથી થઈ ગયું. ભગવાનનું નામ લ્યો, હંધાય મજા કરો, હમણાં છૂટી જશે. આ લોકોને રોજનું થયું. એને એ પોલીસમાં હતા પેલા, એને આ બધી ખબર હોય ગેમની, કોણ કે તમે જુઓ ને, એ કાલ પોલીસ સ્ટેશનમાં ગયા હતા, હું તમે આવી રીતે જઈએ કે ઈનો ઈ ટોપી ને ઈનો ઈ ખુરશી ને ખુરશી માથે પગ ઉપર પગ ચડાવીને બાપુ બેઠા હતા ને બધા જે એને ઓવારણા કરતા પોલીસ વાળા બધા, આપણે જઈએ છીએ ભાઠા મારે કે નહીં પાંચ, આપણે હેઠે બેહાડે ને બેજા ખૂણામાં તુકારે બુકારે બોલાવે, બોલાવો જી બાપુને એમ.
જી. જી.
ત્યાં કાંઈ જેલ બેલ કાંઈ નથી, ટેસડા કરીને પાછા આવતા રહ્યા. હમણાં મજા કરો.
જી. તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર.
નમસ્કાર.
અને સર જે રીતે વાત કરી કે હાલમાં જે પીટી જાડેજા છે તેમની ધરપકડને લઈને વાત કરી અને આ સાથે જ અત્યારે ચાલતી તમામ રાજકીય ઘટના વિશે પણ વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.